નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, કરંટ ટોપિકની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે જે વાઇબ્રન્ટ સમિટ જે યોજાઈ રહી છે, હાલ ચાલુ છે અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ગઈકાલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે ભારત જે છે તે વિશ્વ મિત્રની ભૂમિકામાં આગળ વધી રહ્યું છે અને ખાસ કરીને ગાંધીનગરમાં પીએમ નરેન્દ્ર મોદી દ્વારા દસમી વાઇબ્રન્ટ ગુજરાત સમિટ બે હજાર ચોવીસનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને ખાસ કરીને નરેન્દ્ર મોદીએ જણાવ્યું છે કે ભારત જે છે તે વૈશ્વિક અર્થતંત્રના વિકાસનું ગ્રોથ એન્જિન બનવા જઈ રહ્યું છે અને ખાસ કરીને આ જે જીસીસીઆઈ બે હજાર ચોવીસ ગુજરાત માટે કેટલું મહત્વનું છે તેને લઈને આજે આપણે ચર્ચા કરવી છે. ચર્ચામાં અમારી સાથે જોડાઈ ચૂક્યા છે યોગેશ પરીખ અને પ્રતાપ ચંદન. આ બંનેનું સ્વાગત છે કરંટ ટોપિકમાં. પ્રકાશ, યોગેશભાઈ, પહેલા તો આપને સવાલ કરવા માંગીશ કે જે જીસીસીઆઈ બે હજાર ચોવીસ ગુજરાત માટે કેટલું મહત્વનું છે, આપને શું લાગી રહ્યું છે?
હમ ઘણું બધું મહત્વનું છે બેન. અત્યારે જે જે રીતે વાઇબ્રન્ટ ગુજરાત અત્યારે અપકમિંગ આવી રહ્યું છે અને જે રીતે ઇન્વેસ્ટમેન્ટ ગઈકાલે જે ઇન્વેસ્ટમેન્ટનું એનાઉન્સમેન્ટ થયા એ જોતા આ ગુજરાતની પ્રગતિ જે છે ને, અને આજે આજે પણ એ છે કે ગુજરાતની G D P growth eight point five percent જેટલી બતાવે છે, તો એના હિસાબે ગુજરાતનો જે ગ્રોથ એન્જિન જે છે એ ભારત સરકાર માટે ખૂબ ઉપયોગી નીવડશે અને એના હિસાબે ભારત દેશનું નામ ખૂબ આગળ વધશે અને વાઇબ્રન્ટ, આખું વાઇબ્રન્ટ થઈ જશે. એમાં ગુજરાતનો મહત્વનો ફાળો નંબર વન ઉપર રહેશે એવું મને લાગી રહ્યું છે.
જેને ખાસ કરીને જે નરેન્દ્ર મોદીનું જે કહેવું છે કે ભારત વૈશ્વિક અર્થતંત્રના વિકાસનું ગ્રોથનું એન્જિન બનવા જઈ રહ્યું છે, તેને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
સો ટકા એ વાત તો સો ટકા નક્કી છે કે જો આ રીતે આ પ્રગતિ થશે તો વિશ્વમાં નંબર ત્રણમાં સ્થાન જો મેળવશે ભારત દેશ, તો એનું અર્થતંત્ર વ્યવસ્થા ક્યાં પહોંચશે એ કલ્પનાની બહાર છે. અને એના હિસાબે આખી વૈશ્વિક પરિસ્થિતિમાં આજે પણ દેખાઈ રહ્યું છે કે જે વૈશ્વિક પરિસ્થિતિ છે એમાં બધા દેશો આજે ભારતને ખૂબ જ અગત્યના અને મહત્વના ગણી રહ્યા છે. જ્યારે આ વૈશ્વિક પરિસ્થિતિ, આર્થિક પરિસ્થિતિ ઘણી સારી થશે ત્યારે તો શું થશે એ કલ્પના કરવાની બહાર છે. અને આજે મને એમ લાગે છે કે નંબર વનની પોઝિશન ઉપર ભારત જઈ રહ્યું છે એવું દેખાઈ જ રહ્યું છે ને આગામી પાંચ વર્ષમાં ભારત નંબર વન ઉપર પહોંચશે એવી હવે અમને ખાતરી છે જ.
જીને ખાસ કરીને પ્રતાપજી, તમને પૂછવા માંગીશ કે જે આ ગ્લોબલ સમિટથી જે મોટી મોટી જે કંપનીઓ છે ખૂબ જ સારા એવા રોકાણો પણ કરી રહી કરી રહી છે, તો તેની જે સફળતા છે તે કેટલી હદે આપણને મળશે, આપનું શું કહેવું છે આના લઈને?
આ વખતે જે કંઈ મોટી મોટી કંપનીઓ તરફથી પ્રપોઝલ આવી છે એના એના પરથી જ તમે સમજી શકો છો. રિલાયન્સનું ગ્રીન એનર્જીની વાત હોય કે લક્ષ્મી મિત્તલની બસો ચાલીસ ટનનો સ્ટીલ પ્લાન્ટની વાત હોય કે ઇલેક્ટ્રિકલ વ્હીકલની વાત હોય સુઝુકીની, એના પરથી લાગે છે કે જે વૈશ્વિક વલણો અત્યારે છે એ એ પ્રશ્નોની તરફ આપણે જઈ રહ્યા છીએ. ભારતનો જે ગ્રોથ રેટ છે એ વૈશ્વિક ગ્રોથ રેટમાં મોટું પ્રદાન કરે છે, કારણ કે ભારત પોતે એક મોટી ઇકોનોમી છે. એનો વિસ્તાર અને એની વસ્તીના કારણે જે ટોટલ વૈશ્વિક અર્થતંત્રનો ગ્રોથ રેટ હોય એમાં ભારતનો યોગદાન મોટું હોય જ. અને ભારતે પોતાનું આ ગ્રોથ રેટ જીડીપીનો સાતત્ય જાળવી રાખ્યું છે સાડા છ સાત ટકા સુધીનું, એ આખા વર્લ્ડમાં સૌથી ઊંચું છે.
જી જી
અને આવા પ્લાન્ટ ખાસ કરીને ગુજરાતમાં આવી રહ્યા છે ત્યારે ભારતનું તો અર્થતંત્રને મજબૂત કરવા જઈ જ રહ્યા છે, પણ ગુજરાત માટે એ વિશેષ ગૌરવની વાત બનવાની છે, કારણ કે સેમિકન્ડક્ટર જેની અત્યારે સૌથી વધારે અછત છે એનો પ્લાન્ટ એ પ્રેસ્ટિજિયસ વસ્તુ કહેવાય કે જે આપણે ત્યાં આવી રહ્યો છે. અત્યાર સુધી વાતો હતી પણ વાઇબ્રન્ટમાં કન્ફર્મ થઈ રહ્યું છે. આમ જુઓ તો વાઇબ્રન્ટની પ્રથા જ ગુજરાતે ચાલુ કરી છે અને ગુજરાત પોતે મોટું ગ્રોથ એન્જિન ઇન્ડિયાનું રહ્યું છે, એમાં તો કોઈ બેમત છે જ નહીં. ત્યારે આ વાઇબ્રન્ટ દ્વારા જે પ્રકારના પ્રોજેક્ટ આવી રહ્યા છે એ ભારતના અર્થતંત્રને પણ બહુ મોટો વેગ આપશે.
જી જી બિલકુલ
અને ગુજરાતની ગ્રોથ રેટ તો ઇન્ડિયાના પ્રમાણમાં હંમેશા ઊંચું રહે જ ને. ગુજરાતનો ગ્રોથ રેટ સાડા આઠ ટકા હોય તો જ ભારત સાડા છ ટકાનો ગ્રોથ રેટ મેન્ટેન કરી શકે. એટલે આ એક બહુ મહત્વની ઘટના રાજ્ય માટે નહીં પણ દેશ માટે પણ છે એવું માનું છું.
બિલકુલ, ને સાથે જ જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ જ્યારે જે વાઇબ્રન્ટ બે હજાર ચોવીસનો જ્યારે પ્રારંભ કરાવ્યો છે ત્યારે તેમણે જે કહ્યું છે કે બે હજાર સુડતાલીસ સુધીમાં ભારતની આઝાદીની જ્યારે શતાબ્દી ઉજવાશે ત્યારે જે વિકસિત દેશ તરીકે તે સિદ્ધિ હાંસલ કરશે. આ જે નિવેદન સામે આવી રહ્યું છે કેટલા અંશે યોગ્ય લાગી રહ્યું છે આપને, પ્રતાપજી?
બિલકુલ સાચી વાત છે. આપણે આઝાદ થયા ત્યારે આપણી પાસે ઘણી બધી, ત્યારે આપણી આર્થિક અર્થ આર્થિક રીતે આપણે ઘણા પછાત હતા વૈશ્વિક સરખામણીમાં, પણ એ ત્યારે આપણે અવિકસિત દેશ કહેવાતા હતા. પછી વિકસિત દેશની હરોળમાં આવ્યા જ્યારે આપણું પ્રગતિ, આર્થિક પ્રગતિ કંઈક પાટે ચડવા માંડી અને one of the most advance વિકસિત દેશ તરીકે આવ્યા. હવે આપણે એક વિકસિત દેશનો દરજ્જો હાંસલ કરવા જઈ રહ્યા છીએ, કારણ કે બહુ ઘણા બધા ફેક્ટર્સ, પરિબળોની સાથે સરખામણી કરીએ તો ભારત અત્યારે એક મોટો પ્લેયર વૈશ્વિક અર્થતંત્રના પડદા પર બની રહ્યું છે. એટલે બે હજાર સુડતાલીસ ને તો હજી વીસ બાવીસ વર્ષ છે. અત્યારે જે દિશામાં આખું અર્થતંત્ર જઈ રહ્યું છે, જે પ્રગતિ આપણે હાંસલ કરી રહ્યા છીએ, એ જોતા લાગે છે કે બે હજાર સુડતાલીસ સુધી તો વિકસિત દેશોની અંદર પણ Bharat one of the most develop countries હશે, one of the most develop countries, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સાથે જ યોગેશજી, આપને પાસેથી જાણવા માંગીશ કે મોદીજીનું નિવેદન પણ સામે આવી રહ્યું છે કે આધુનિક ભારતના જે નાગરિકો છે તે ખૂબ જ મોટા મોટા સપનાઓ જોઈ રહી છે, મોટી મોટી કંપનીઓ જે રોકાણકારો કે રોકાણ પણ કરી રહી છે, ત્યારે જે નાગરિકો દ્વારા સપના જોવામાં આવતા હોય છે દેશને લઈને, ત્યારે તે મોદીજીએ કહ્યું છે કે તે સપનાઓને, દરેક નાગરિકના સપનાને તે હકીકત કરીને બતાવશે. તેઓ તેઓ દ્રઢ સંકલ્પ પણ તેઓએ કર્યો છે. આ કેટલા અંશે વ્યાજબી લાગી રહ્યું છે?
સંકલ્પ સાચો પ્રતીત થઈ જ રહ્યો છે બેન. આજે તમે આજે અમદાવાદની વાત કરો તો અમદાવાદ કેટલું ઘણું વધી ગયું છે. આજે જે વિસ્તાર વધાર્યો તો એ વિસ્તારમાં પૂરેપૂરો વિસ્તારમાં જે પ્રગતિ થઈ રહી છે, જે જે રીતે આ ઇન્વેસ્ટમેન્ટ આવી રહ્યું છે આજુબાજુમાં, એના લીધે કેટલાય બધા ઘરો અહીંયા એ વિકસિત થઈ રહ્યા છે, કેટલા બધા રસ્તાઓ વિકસિત થઈ રહ્યા છે, રોડ રસ્તા ઉપર આપણે ડેવલપમેન્ટ જોઈ રહ્યા છે, મેટ્રો સિટી બની રહી છે. એ બધું જોતા એમ લાગે છે કે એ જેટલું પણ એમને અંશે કહેલું છે એ સાર્થક થશે. મને તો એમ લાગે છે કે બે હજાર સુડતાલીસની રાહ જોવાની જરૂર નહીં પડે. કદાચ આ બે હજાર ત્રીસમાં ત્રીસ સુધીમાં ઘણું બધું આ અસ્તિત્વ થઈ જશે અને ઘણું બધું વિકસિત થઈ જશે એવું લાગી રહ્યું છે.
જી બિલકુલ. પ્રતાપજી, આપને શું લાગી રહ્યું છે કે જે ગુજરાતમાં ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે તેમાં હજી પણ શું કરવાની જરૂર લાગી રહી છે?
જો બેન, કોઈ પણ આર્થિક વિકાસનો અલ્ટિમેટ ધ્યેય તો નાગરિકોની સુવિધા અને આમ પ્રજાજનનું જીવન ધોરણ ઊંચું લાવવાનું એ જ ધ્યેય હોઈ શકે. આજે આપણે અમેરિકાને વિકસિત દેશોની હરોળમાં એટલા માટે મૂકીએ છીએ, ત્યાં આપણા વિદ્યાર્થીઓ જાય અને સેટલ થવાની તમન્ના રાખે, એનું કારણ શું છે કે ત્યાંનું જીવન ધોરણ ઊંચું છે. તો જીવન ધોરણ ઊંચું લાવવું એ તો પ્રાઇમરી મકસદ કોઈ પણ આર્થિક વિકાસનો હોય જ. અને એ દિશામાં યોગેશભાઈ કહ્યું એમ ઘણી બધી ઇન્ફ્રાસ્ટ્રક્ચર ફેસિલિટીઓ ઊભી થઈ રહી છે. કદાચ વીસેક વર્ષ પહેલા આપણે વિચાર્યું નહોતું કે અમદાવાદમાં આવી મેટ્રો ટ્રેન પણ હોય અને બીઆરટીએસ નું આવું સુંદર માળખું હોય, રિવરફ્રન્ટનો આટલો બધો વિકાસ હોય. દરેક ક્ષેત્રમાં ક્યાંક ને ક્યાંક આધુનિક પરિમાણો ઉપર આ વિકાસનું પ્રતિબિંબ થઈ રહ્યો છે અને લોકોનું જીવન ધોરણ ઊંચું આવ્યું છે, એમાં બેમત નથી. પર કેપિટા ઇન્કમ પણ ભારતની વધી છે. ગુજરાત તો ભારતમાં પણ સૌથી આગળ છે. વર્ષો પહેલા મોદી સાહેબ આપણા સીએમ હતા ત્યારે એમણે કીધું ગુજરાતની સરખામણી કઈ યુપી કે બિહાર સાથે નથી, ગુજરાતની સરખામણી તો જાપાન સાથે છે. એ શબ્દો એમણે કહ્યા હતા અને એ વાત સાચી છે. ભારત મોટો દેશ છે, પણ ગુજરાતને અલગ પાડીને જોઈએ તો ગુજરાત જાપાન જેવા વિકસિત અને અગ્રણી હરોળના દેશો સાથે કોમ્પિટ કરે છે. ગુજરાતના જે ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ જુઓ, કેમિકલ ઉદ્યોગ જુઓ, એનો દરિયાકાંઠાનું એ જુઓ, પર્યટનનો વિકાસ જુઓ, ઘણા બધા ફેક્ટર છે કે ગુજરાત પોતે અલગથી વૈશ્વિક દેશો સાથે હરીફાઈ કરી રહ્યું છે એવું લાગે.
જી, ખાસ કરીને યોગેશજી, આપની પાસેથી જાણવા માંગીશ કે જે સૌ પ્રથમ તો ગુજરાતના જે ગરબા છે, ખૂબ જ પ્રખ્યાત ગરબા છે, તેને યુનેસ્કોમાં સ્થાન આપવામાં આવ્યું. ત્યારબાદ જે ફ્લાવર શો ચાલી રહ્યો છે તેને પણ અત્યારે ગઈકાલે ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં જે તેનું સર્ટિફિકેટ છે તેને એનાયત કરવામાં આવ્યું છે. હવે જે ગુજરાત જે આવી ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી રહી છે, ગુજરાત કેટલી હદે વિકસિત બનશે, આપને શું લાગી રહ્યું છે?
બેન, અત્યારે જ આ વિકસિત થઈ ગયેલું છે એમ ગણતરી ગણી શકાય. જે ફ્લાવર શો જે થયેલો છે એ ફ્લાવર શો આજે પાંચ વર્ષમાં આટલો બધો થઈ ગયો અને ફ્લાવર શો ગ્રીન વર્લ્ડ બુકમાં સ્થાન પામી ગયું, એ જ બતાવે છે કે અમદાવાદનો ગ્રોથ કેટલો બધો વધારે છે. અને એના હિસાબે આ ગ્રોથ એન્જિન જે છે, એટલે સરકારનું ગ્રોથ એન્જિન આપણે અમદાવાદ જ કહેવાય એવું મને તો લાગી રહ્યું છે. આજે સુરતમાં પણ એટલું બધું, ગુજરાતમાં જે સુરતના ડાયમંડ પાર્ક જે થયો છે એ શું બતાવે છે કે આખા દેશના, આખા વર્લ્ડમાં ડાયમંડનું જે છે સુવિધા અને એના માટે જે વ્યવસ્થા કરવામાં આવી છે એ જ બતાવે છે કે ગુજરાત આવો કઈ રીતે સમૃદ્ધ દેશ બની અને આગળ ઉપસી આવે અને આ સમૃદ્ધ દેશને લઈને આખો ભારત દેશ આખો સમૃદ્ધ ગણાય એવી અપેક્ષા રાખી રહ્યા છે.
જેને સાથે જ જે ગુજરાત છે તે સેમિકન્ડક્ટર હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે કેટલું મહત્વનું રહેશે તે?
ખૂબ જ મહત્વનું રહેશે. એના હિસાબે જે આપણે ચાઇના ઉપર નિર્ભર કરતા હતા અને એ ચાઇના ઉપર જ ડિપેન્ડ રહેતા હતા, એની જગ્યાએ આખા ગુજરાતમાં થઈ જશે તો આખા વર્લ્ડમાં અત્યારે આપણે અહીંયાથી સપ્લાય કરી શકીશું એવું લાગી રહ્યું છે. અને ગ્રીન એનર્જી જે અત્યારે વાત કરું તો ગ્રીન એનર્જીના લીધે તમે આજે જુઓ તો આજે ડીઝલ કે પેટ્રોલનો વપરાશ કેટલું બધું બંધ થઈ જશે, જેના હિસાબે આખો ક્લાઇમેટ ચેન્જ જે આપણો આવી રહ્યો છે એ પણ આખો સુધારો થશે, એન્વાયરમેન્ટ સારો થશે અને એન્વાયરમેન્ટને લઈને બધાના સ્વાસ્થ્યમાં પણ પરિવર્તન થશે. એ એક બહુ મહત્વનું પાસું છે કે જેના હિસાબે ગ્રીન એનર્જી આવી રહી છે, એના હિસાબે આ એન્વાયરમેન્ટ અને ક્લાઇમેટ ચેન્જની અસર જે થશે એના હિસાબે પણ ખૂબ સારા પરિબળો આવશે અને ખૂબ સારી માત્રામાં એનો સુધારો થશે.
જે પ્રતાપજી, આપની પાસેથી જાણવા માંગીશ કે જે જીસીસીઆઈ બે હજાર ચોવીસ ગુજરાત માટે કેટલું મહત્વનું બની રહ્યું છે હાલ અને આગળ જઈને પણ કેટલું મહત્વપૂર્ણ આ રહેશે, આપને શું લાગી રહ્યું છે?
પહેલા કહ્યું એમ, ગુજરાત હંમેશા ભારતનું એક ગ્રોથ એન્જિન રહ્યું જ છે, કારણ કે ગુજરાત પોતે ઘણી બધી રીતે એન્ટરપ્રિનરશીપની બાબતમાં આગળ છે. આખા દેશમાં કેમિકલ ઉદ્યોગ જુઓ, ફાર્માસ્યુટિકલ ઉદ્યોગ જુઓ, મીઠાનું ઉત્પાદન જુઓ, તો એના ઉત્પાદન અને એક્સપોર્ટના આંકડા એ ભારતના અર્થતંત્રમાં બહુ મોટો ભાગ ભજવી રહ્યા છે. એટલે હવે જ્યારે ગુજરાતમાં સેમિકન્ડક્ટરનું હબ બનવા જઈ રહ્યું છે, જ્યારે ઇલેક્ટ્રિકલ વ્હીકલની આવડી મોટી પ્રોડક્શન ક્ષમતા ઊભી થઈ રહી છે, જે આખા વિશ્વ માટે અત્યારે એક અગત્યની જરૂરિયાત છે. પેટ્રોલ ડીઝલ પરનું આપણું ભારણ આખા વિશ્વએ ઘટાડવું છે. આપણે તો ઘટાડવું જ જરૂરી છે જ, પણ આખા વિશ્વએ ઘટાડવું છે. તો એ દિશામાં જે થઈ રહ્યું છે એના કારણે ભારતનું આખા વિશ્વમાં નામ થશે. જે કંઈ ઉદ્યોગો નવા આ વાઇબ્રન્ટને કારણે હમણાં આવી રહ્યા છે, એનો બહુ મોટો પ્રભાવ આગામી વર્ષોમાં માત્ર ભારતના અર્થતંત્ર પર નહીં પણ વિશ્વના ફલક પર પણ પડવા જઈ રહ્યો છે એવું દેખાય છે.
અને સાથે જ જે મોદીજીએ જણાવ્યું છે કે ભારત જે છે તેને વિશ્વનું ત્રીજા ક્રમનો જે છે તે સૌથી મોટું અર્થતંત્ર બનાવશે તેવી તેમને ગેરંટી આપે છે. શું છે આપનું કહેવું?
આપણું પાંચમું સ્થાન તો આપણે મેળવ્યું છે, જે આપણે કદાચ દાયકા પહેલા દસમા સ્થાને હતા. પણ ભારતનું અર્થતંત્ર જે રીતે પ્રગતિના પંથે છે, સતત સાતત્યપૂર્ણ પ્રગતિ કરી રહ્યું છે. ભારતનો વિસ્તાર મોટો છે એના કારણે પણ છે, પણ આપણું કદ અપેક્ષિત ગ્રોથ રેટ સાથે વધતું રહ્યું છે, એટલે આપણે બહુ ઝડપથી પાંચમા સ્થાને તો પહોંચી શક્યા છીએ. અને આપણી આગળ જે એક બે દેશો નાના છે એને આપણે બહુ ઇઝીલી આગામી થોડાક જ વર્ષોમાં ઓવરટેક કરીને ત્રીજા નંબરની ઇકોનોમી અમેરિકા અને ચાઇના પછીની બનશે, એમાં તો કોઈ શંકાને સ્થાન જ નથી.
જી બિલકુલ. યોગેશભાઈ, જે ગુજરાતમાં બિઝનેસ કેપ્ટન્સે મળીને કહ્યું છે કે અમે વિકસિત ભારત બનાવશું તેવું તેમનું કહેવું છે, આને લઈને આપની શું પ્રતિક્રિયા છે?
વિકસિત ભારત જ બનવાનું છે એ આ વાઇબ્રન્ટના હિસાબે દેખાઈ આવે છે કે જે લોકોને આટલો વિશ્વાસ છે અને ખાસ કરીને આ વિકસિત દેશ માટે ગુજરાતમાં જે રીતે આ આ ઇન્ડસ્ટ્રીઝ આવી રહી છે એ જોતા મને એમ લાગે છે કે ગુજરાતમાં હવે જગ્યા નહીં રહે, એટલે હવે બીજા રાજ્યોમાં આનું આ પુનરાવર્તન કરવું પડશે. યુપી છે, રાજસ્થાન છે, મધ્યપ્રદેશ, એમાં બધી ઇન્ડસ્ટ્રીઓ આવતી જશે અને એના હિસાબે જે ભારત દેશ એક હબ બની જશે અને એના હિસાબે આર્થિક પરિસ્થિતિ જે છે, જે આજે જે છે એના કરતા ત્રણ ગણી ચાર ગણી વધી શકે છે. એટલે આવી રીતે આ વાઇબ્રન્ટ જેવી પરિસ્થિતિ ગુજરાતમાં છે એવા બીજા રાજ્યમાં બી કરવામાં આવે તો મારા હિસાબે ભારત દેશની ઉન્નતિ ખૂબ ઝડપથી વધે અને આપણે નંબર વનની પોઝિશન ઉપર પહોંચવા માટે પણ ક્ષમતા ધરાવીએ છીએ, તો એ પણ થઈ શકે એમ છે. અને એ નંબર વનને ક્ષમતામાં આવવા માટે મને લાગે છે કે બહુ દૂર નથી, ખૂબ ટૂંકા ગાળામાં બે હજાર સુડતાલીસ નરેન્દ્રભાઈ કહે છે, પણ બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે નંબર વનની પોઝિશન ઉપર પણ પહોંચી શકીએ એવી એવી મને આશા દેખાઈ રહી છે.
જી બિલકુલ. અને સાથે જ જે ભારતમાં ટૂંક સમયમાં વિશ્વની ટોપ થ્રી ઇકોનોમી હશે તેવું પણ મોદીજીનું કહેવું છે. પ્રતાપજી, આપને શું લાગી રહ્યું છે, આ વાક્ય જે તેમણે કીધું છે આપણને ક્યારે સાચું પડી શકશે?
બિલકુલ, આગામી પાંચેક વર્ષમાં I think ત્રીજા નંબરે તો આપણે બહુ ઇઝીલી પહોંચી શકીએ એવી પરિસ્થિતિ છે. પછીનું આપણું ટાર્ગેટ ચાઇનાને ઓવરટેક કરવાનું હોઈ શકે. પાંચમામાંથી ત્રીજા સ્થાને પહોંચવામાં તો અત્યારનો ગ્રોથ રેટ જોતા ભારતને કોઈ તકલીફ નહીં પડે એવું બિલકુલ સ્પષ્ટ દેખાઈ રહ્યું છે.
જી બિલકુલ, ને સાથે જ જે એઆઈ જે રીતે ડેવલપ થઈ રહ્યું છે ત્યારે દેશમાં ટેકનોલોજીના સંદર્ભમાં કેટલું ગુજરાતનું મહત્વ ભાગ ભજવી રહ્યું છે? યોગેશજી, આપને શું લાગી રહ્યું છે?
ટેકનોલોજીમાં પણ આપણે અત્યારે આગળ વધી રહ્યા છીએ ત્યારે જ આપણે આ ચંદ્ર ઉપર પહોંચી શક્યા છે અને સૂર્યની ઉપર પહોંચવાની પ્રયત્ન કરી રહ્યા છે, તો એ ટેકનોલોજીનો એક ભાગ જ છે. ઠીક છે, ટેકનોલોજીનો ભાગ ગુજરાત એ ભારત વર્ષમાં તો છે, ભારતમાં તો છે જ, ગુજરાતમાંથી પણ એવા ઘણા બધા ટેકનોલોજીમાં અગ્રેસર થઈ ગયા છે કે જેના હિસાબે ત્યાં ઈસરોમાં બી કામ કરતા વ્યક્તિઓ છે, એમાં ગુજરાતીઓનો ઘણો બધો ફાળો છે જ. એટલે ટેકનોલોજીની દ્રષ્ટિએ તમે જુઓ તો એમાં પણ આપણે અગ્રેસર છીએ, એરમાં અને એમાં બી આપણે આગળ વધી રહ્યા છીએ. અને આ બધું જોતા એક લાગે છે કે ગ્રોથ એન્જિન એક ખૂબ સારી રીતે કામ કરી રહ્યું છે, એક દિશામાં નહીં પણ અનેક દિશાઓમાં કામ કરી રહ્યું છે. એના હિસાબે ભારત વર્ષનું ને ભારત દેશનું નામ આગળ જાય એમાં કોઈ બે મત નથી.
જી પ્રતાપજી, આપની પાસેથી જાણવા માંગીશ કે ખાસ કરીને Ambani green energy, Adani green supply chain ઊભી કરશે અને ખાસ કરીને મિત્તલ સ્ટીલ, તાતા ચીપ અને સુઝુકી જે છે તે ઈવી બનાવવા જઈ રહ્યું છે તેવું તેમનું કહેવું છે. શું લાગી રહ્યું છે આપને?
હા, મેં કહ્યું એમ આ અત્યારે ગ્રીન એનર્જીનું ઉત્પાદન, ઇલેક્ટ્રિક વ્હીકલનું ઉત્પાદન, આ એક વૈશ્વિક જરૂરિયાતો છે. ગ્રોથની સાથે સાથે આપણે પર્યાવરણને સાચવવાનું છે અને પેટ્રોલ, ડીઝલ, ખનિજ તેલ પરનું ભારણ માત્ર આપણે નહીં પણ પૂરા વિશ્વએ ઘટાડવાની જરૂર છે. રિન્યુએબલ એનર્જી ઊભી થશે તો એને કારણે પર્યાવરણ સુધરશે એટલું જ નહીં પણ અર્થતંત્ર મજબૂત એટલા માટે બનશે કે એનું ભારણ આ પ્રકારના બળતણ પરથી, ટ્રેડિશનલ બળતણ પરથી આ જો રિન્યુએબલ એનર્જી પર આવશે તો એક વૈશ્વિક રિસોર્સિસની બચત થશે ને. તો રિન્યુએબલ છે, આપણે કુદરતી સાધનોમાંથી મેળવવાની છે અને એ આજની તાતી જરૂરિયાત છે. તો એ એ બાબતમાં પણ ભારત ક્યાંય પાછળ નથી. સોલર એનર્જીની વાત કરીએ, હવે જે ઇલેક્ટ્રિક વ્હીકલમાં આપણે બીજા દેશોએ નવા સંશોધન કર્યા અને આપણે જ્યાં પહોંચવાની જરૂર હતી એ આ પ્લાન્ટ સાથે આપણે ફરીથી વિશ્વના અગ્રણી દેશો સાથે કદમ મિલાવીશું અને આ ઇલેક્ટ્રિક વ્હીકલો આપણે ત્યાં ઉત્પાદન થતા થશે, એનો વપરાશ વધશે, એક્સપોર્ટ પણ કરી શકીશું. જેમ અત્યારે આપણે ટેસ્લાની ગરજ કરીએ છીએ કે આવે અહીંયા, પણ અહીંયા ઉત્પાદન થશે તો ભારતની પોતાની ડિમાન્ડ બહુ મોટી છે વ્હીકલ્સની, પોતાનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે એ રીતે ધીમે ધીમે આપણે આ બધા વ્હીકલ્સ પર શિફ્ટ થઈશું. નાના નાના દેશો આપણી પાસેથી ઇમ્પોર્ટ કરતા થશે, એટલે ત્યાં પણ ભારત એક અગ્રેસર ઉત્પાદક જેમ સેમિકન્ડક્ટરમાં બનશે એમ ઇલેક્ટ્રિકલ વ્હીકલની બાબતમાં પણ બનશે એવું એક ચિત્ર દેખાઈ રહ્યું છે. અને ગ્રીન એનર્જી તો આપણી પોતાની ખૂબ મહત્વની જરૂરિયાત છે. હવે આપણે થર્મલ એનર્જી પર કે એવા સાધનો પર આધાર ન રાખી શકીએ એનર્જી માટે, અને એનર્જીની જરૂરિયાત એઝ અ વિકસિત દેશ આપણી સતત વધતી જવાની છે, એટલે આ પણ બહુ એક મોટું પરિબળ બની જવાનું છે.
જી બિલકુલ, ને ખાસ કરીને જે ભારત વિશ્વ મિત્ર બનીને દુનિયાની સલામતી અને સમૃદ્ધિના જે આયોજન છે તે પણ પાર પાડી રહ્યું છે, આપનું શું કહેવું છે આને લઈને યોગેશજી?
ભારતની વિદેશ નીતિ હંમેશા વિશ્વના મિત્ર બનવાની રહી છે, માટે જ ભારતનું વિશ્વના ફલક પર એક બહુ જુદા જ પ્રકારનું માન છે. તમે જુઓ, ચાઇના આપણાથી કદાચ આર્થિક રીતે આગળ હશે, પણ છતાં જે ભારત એક એક મોટી ડેમોક્રેસી, આપણો મોટો લોકશાહી દેશ અને એની જે જે હેરિટેજ છે, એની સંસ્કૃતિ છે, એની જે વિચારધારા છે વિશ્વ વસુધૈવ કુટુંબકમની, એ સાથે આગળ વધી રહ્યું છે. એટલે હંમેશા નાના દેશોનો ભારત પર વિશ્વાસ વધારે રહ્યો છે. તમે જોયું હશે, હમણાં રિસેન્ટલી જોયું હશે કે મધ્ય પૂર્વના દેશો જોઈએ કે યુરોપિયન દેશો જોઈએ, ઘણા બધા દેશો આપણા આપણી સામે બહુ જ આશા સાથે જોઈ રહ્યા છે કે ભારતનો વિકાસ છે એ એમને પણ ક્યાંક ને ક્યાંક ફાયદો કરાવી રહ્યો છે એવું એ લોકો પણ માને છે.
જી બિલકુલ, ને એક ઇન્ટરનેશનલ લેવલ ઉપર ભારતની નામના થઈ રહી છે, દરેક ગુજરાતી માટે કેટલી ગર્વની બાબતો હોઈ શકે છે, આ કેટલું ગર્વની બાબત ગણાવી શકાય?
બિલકુલ. એક ગુજરાતીને એક ભારતીય તરીકે હંમેશા એ ગર્વ રહેશે જ કે ઇન્ટરનેશનલ લેવલ પર ખાસ કરીને ગુજરાતની નેતાગીરી નીચે ભારત વિકાસ કરી રહ્યો છે, એટલે ગુજરાતીઓ માટે એક વિશેષ ગર્વની વાત હંમેશા એ રહી છે અને આગામી દિવસોમાં પણ રહેશે. ગુજરાતી એન્ટરપ્રિનરશીપની બાબતમાં આગળ છે, એટલે અર્થતંત્રમાં ગુજરાતનો રોલ જ ભારતમાં મહત્વનો છે. માટે ગુજરાતી તો રાઇટફુલી હંમેશા ગર્વ કરી શકે છે કે ભારતના વિકાસમાં અને ભારતનું જે કંઈ સ્થાન વૈશ્વિક ફલક પર ઊભું થયું છે એમાં ગુજરાતીઓનો સિંહ ફાળો છે.
જી યોગેશજી, આપને શું લાગી રહ્યું છે, ભારતે ખૂબ જ સારી એવી ઘણી બધી સિદ્ધિઓ હાંસલ કરી છે, ત્યારે દરેક ગુજરાતી માટે, દરેક ભારતીય માટે કેટલી ગર્વની બાબતને ગણાવી શકાય આ વસ્તુને?
ખૂબ અગત્યની વાત છે બેન કે આજે ગર્વની વાત તો રહેવાની જ છે કે આટલો બધો જો ઉન્નતિ થાય અને આટલી બધી જો પ્રગતિ થાય તો કોણ ન ઈચ્છે? દરેક વ્યક્તિને આના માટે ગર્વ રહેશે અને રહેવાનું છે. અને આજે જો દરેક, જેમ પ્રતાપભાઈએ વાત કરી કે ભાઈ આજે યુરોપિયન કન્ટ્રી ને એ બધા કન્ટ્રી આજે ભારત દેશ ઉપર જે મદાર રાખી રહ્યા છે એ શા માટે? એ એ પણ એ આને પ્રગતિ ઈચ્છે છે અને એ પ્રગતિનો ફાળો એમના માથે પણ આવે છે અને એમના હસ્તે પણ જાય છે. એટલા માટે એ લોકોની કન્ટ્રી જે છે એ પણ ભારત દેશ વિકસિત થાય એમાં રસ ધરાવે છે. આજે આટલા બધા દેશોના વ્યક્તિઓ અહીંયા આવ્યા અને એમને આપણા ભારત દેશ માટેનો પેલું એ બતાવ્યું અને ભારતમાંથી આખી એમની સાથે જોઈન્ટ વેન્ચર કરવાની આશાઓ બંધાવી, આશાઓ રાખી, એ શું બતાવે છે? એટલા માટે એક ગુજરાતીને તો ગર્વ હોય પણ ભારત દેશને પણ આના માટે ગર્વ હોય. કાલનો જે આ એપિસોડ હતો એ દરેક ભારતવાસીએ જોયો અને એ જોઈને લાગે છે કે ખરેખર આ પ્રગતિના પંથે જે જે રીતે ભારત દેશ જઈ રહ્યું છે એ આગળ ને આગળ વધતું રહેશે, કોઈ જાતનું આમાં પીછેહટ નહીં થાય એવું લાગી રહ્યું છે.
જી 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 આપ બંને અમારી સાથે જોડાયા તે બદલ આભાર આપનો.
Yes, thank you very much.
બિલકુલ, તો કરંટ ટોપિકમાં આજે આપણે વાત કરી કે જે વાઇબ્રન્ટ ગુજરાત સમિટ જે બે હજાર ચોવીસ જે છે તે અર્થતંત્ર માટે કેટલું મહત્વપૂર્ણ બની રહ્યું છે ને આગળ પણ ભવિષ્યમાં આપણને કામ લાગશે. કેટલી જે આપણા મોટી મોટી કંપનીઓ જે છે તે રોકાણ કરી રહ્યા છે, ખાસ કરીને તેની આપણને સફળતા કેટલી હદે પ્રાપ્ત થશે તેને લઈને આજે આપણે ચર્ચા કરી. હાલ બસ આટલું જ કરંટ ટોપિકમાં. ફરી મળીશું નવા વિષય સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.